દિલ્હીમાં ત્રણ માળનું મકાન ધરાશાયી થયું, પંદરથી વધુ લોકો દટાયાની આશંકા, રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. દેશની રાજધાની દિલ્હીમાં ભારે વરસાદને કારણે જનજીવનમાં ભારે હાલાકી થઈ છે. કરોલ બાગ વિસ્તારમાં એક ત્રણ માળનું મકાન ધરાશાયી થતાં મોટી દુર્ઘટના સર્જાઈ. ઇમારતનો અમુક હિસ્સો પત્તાના મહેલની જેમ તૂટી ગયો. પંદર જેટલા લોકો દટાયા હોવાની આશંકા છે. દુર્ઘટના સ્થળ પર ફાયર બ્રિગેડની ટીમ બચાવ કામગીરી કરી રહી છે. મળતી વિગતો અનુસાર ત્રણ માળનું મકાન હતું જે ધરાશાયી થયું. કરોલ બાગના બાપાનગરમાં આંબેડકર ગલી હિલ માર્કેટ વિસ્તારમાં ઘટના ઘટી છે. લેટેસ્ટ અપડેટ અનુસાર દુર્ઘટનામાં લગભગ પંદર જેટલા લોકો કાટમાળ નીચે દટાઈ ગયા છે. તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch, double nine zero double nine five one zero nine two.